હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો ફ્રેન્ડ? મજામાં છો ને? મજામાં દશો ને? આજ બધુંય કામ થઈ ગયું છે, કચરા પોતા, વાસણ, કપડાં. પણ આજે બાટલો વયો ગયો તો સાહેબને મોડું થયું છે. સાહેબ ગયા છે બાટલો લેવા. થોડાક થોડાક આમ દાજમાં છે સાહેબ. કપડાં બપડા બધું ધોવાઈ ગયું. એ વયા ગયા તો રાંધવાનું બાકી છે. સાહેબ થઈ ગયા છે ગુસ્સે અત્યારમાં કે બાટલો હવાર હવારમાં વયો ગયો છે. હવે ચા ને બિસ્કીટ ને ગાંઠિયા સાહેબને ખવડાવ્યા, એમાં બહુ રાયડું ના. બાટલો લેવા મોકલા છે, હમણે આવે એટલે બતાવું. સાહેબ બાટલો લઈને આવે એટલે બતાવું બધાને કેવા ગુસ્સામાં છે સાહેબ. તો આજ તો કામે જવાનું મોડું થઈ ગયું છે, ટિફિન બાકી છે. હવાર હવારમાં બાટલો વયો ગયો તો સાહેબ કે કે ધ્યાન રાખવું પડે ને, તો બાટલામાં તો કાંઈ થોડી ખબર પડે કે ક્યારે જવાનું છે. તો સાહેબ ગેસ બાટલો લેવા અને બધું કામ થઈ ગયું છે ને વાસણ કપડાં ને બધું, એક ખાલી રસોઈ રહેશે બાકી. તો હમણાં સાહેબ આવે એટલે બતાવું બધાને કેવા ગુસ્સામાં છે, બાટલો લઈને આવે એટલે. સાહેબ બાટલો લઈને આવે છે, બાટલો સડતો નથી. જો કેવા લઈને આવે.
સાની મની કામ.
જલ્દી જલ્દી જો સાહેબ બાટલો લઈને આવી ગયા, કેવા ગુસ્સામાં છે. હું કહેતી હતી ને બધાને. લો કપડાં બગડ્યા.
મારે કારખાને જવાનું છે તો.
કારખાને જવાનું મોડું થઈ ગયું છે, તો હાલો ફટાફટ રાંધી દઉં, ટિફિન બનાવી દઉં.
ના ના, ટિફિન જ લઈ જવું.
લોટ બોટ બાંધી વાળો છે બધું.
મોડું થાય.
ભલે ભલે, નહીં વાર લાગે. આવી ગયા.
ઓફિસ જાઉં ને.
હાલો જલ્દી જલ્દી ફટાફટ રોટલી બનાવી દઉં.
હમ હમ.
નહીં તો બપોરનું જમવાનું
ગમે તે.
કેવા પાણી પીવે, આપી ગયા.
આમ ચડી ગઈ.
આપ ચડી ગયો. સાહેબ બાટલો લઈને આવ્યા, અત્યારે ગેસ ચાલુ છે. હવે ફટાફટ રસોઈ બનાવી દઉં. લઈ જવાની તો ના પાડે છે, પણ તોય
ના પડે ને, પોણા નવ થઈ ગયા. મારે નવ વાગે ફોન કર્યો મેં, નવ વાગે હું આવતો રહેશે એમ.
સવારમાં ગેસ ચાલુ કર્યો, પાણી ગરમ થયું તો બાટલો વયો ગયો.
એ કેવા મજા આવે ચા ને બિસ્કીટ કરીને?
નહીં વાર લાગે. ચા ને બિસ્કીટ હવાર હવારમાં ખાવા પડ્યા.
મજા આવી ને ચા બિસ્કીટ ખાવાની?
કાંઈ ન મજા આવી, મને તો ન ભાવે.
કા
હવાર હવારમાં ભાખરી જોઈ, શાક જોઈ, એવું બધું જોઈ.
શાક હોય તો ખાતી નથી તું.
તોય તે થોડુંક તો લવ જ છું.
મંચુરિયન ખાવાની મજા આવી ને?
હા, મંચુરિયન અત્યારમાં ટાટું ખાધું.
હવે શાક મેકી દે, મેકી દે તારે.
ફટાફટી શાક બનાવી નાખું, નહીં વાર લાગે. થાય થાય પાંચ મિનિટ થશે શાક મૂકતા. બધું સુધારી મૂકી દીધું છે ક્યારનું.
એ તો સાડા સો નું સુધારીને મેકી દીધું છે, સો વાગ્યાનું આમ તો.
હા, પણ શું કરવું, બધું તૈયાર કર્યું તો બાટલો વયો ગયો
હવે લોચા થશે ને પાછા
છે ને. કાંઈ ન થાય, હમણાં ફટાફટી રાંધતા કાંઈ ન વાર લાગે.
આખા રીંગણા કે
રીંગણા બટેકાનું શાક, પછી લીલા દાણા, ટમેટા એ બધું નાખી ફટાફટી બનાવી નાખું.
બનાવી નાખતા.
રોટલી કરતા ન વાર લાગે.
કેટલી ઉતાવળ રાખે શાક બનાવવાની.
તમે રાયડું ન નાખો ને, જલ્દી જલ્દી બનાવી દો. ટિફિન ટિફિન લઈ જવાની તમે ના પાડો છો તોય તે પછી બપોરે ન ખવાય.
ખાતો જવું, ખાતો જવું,
હા, એમ કરવું હોય.
ખાઈને જાવ એટલે ઉપાધિ નહીં બપોર મારે.
હા, તો એવું કરજો.
મોડું ભેગું મોડું
શાક વધારે થઈ જવાનું.
શાક.
દેખાડો. રીંગણા, બટેકા, ટમેટા, દાણા બધું જ નાખ્યું.
શાક તો મસ્ત વાસ આવે છે.
હાલો હાલો, મસાલો સડાઈ.
મસાલો નાખવા મને જો, હળદર, ધાણા જીરું નાખ્યું, હવે મરચું નાખી દીધું,
ખાંડેલું મરચું નાખ્યું.
આ મીઠું નાખી દીધું. બીજું કઈ નાખવાનું છે?
નહીં નહીં,
હલાય નાખ તારે.
મસ્ત કલર આવી ગયો.
કલર મસ્ત આવી ગયો છે. આપણે દવા ખાઈને જવું છે, ભલે મોડા ભેગું મોડું. ફટાફટ રોટલી ચાલુ કીધી હતી આને તો જો ટિફિન માટે.
ફટાફટી રોટલી બનાવી નાખો ને
તો ટિફિન તો આપણે લઈ જ નથી જવાનું થતું ગમ.
તો સાહેબ મોઢું ન બગાડે.
તો ટિફિન તો તોય આપણે નથી લઈ જવાનું, રોટલી બનાવી ન બનાવી.
થોડુંક જમતા જાવ ને એટલે.
જમતો તો જશે જ તે. બપોરે પેટમાં ઉંદરડા બોલ છે, નહીં જમવું તો.
બપોર છે એટલે છે ને સાહેબ ને અત્યારમાં છે ને ગાંઠિયા અને બિસ્કિટ ખવડાયા. બિસ્કિટ તો ન ખાધા, નકરા થોડાક અમથા ગાંઠિયા ખાધા. મેં કીધું ફટાફટી રોટલી બનાવી દઉં, પડખે શાક મૂકી દીધું છે. હમણાં શાક બની જાય એટલે રોટલી બની જાય એટલે ગરમ ગરમ ખાતા જાય.
તો સાડા નવ થઈ જાય ને.
પછી ભલે ને જાય શાંતિથી, ભલે શેઠ ખીજાય, મન ન ખીજાય ને તમને ખીજાય.
ને એટલે જ કીધું ખાવા નથી રોકાવું એમ.
મેં કીધું જલ્દી જલ્દી બનાવી દઉં ને, નહીં વાર લાગે.
બનાવી નાખતા રોટલી, બીજું શું તારે હવે ખાવાનું નામ પડ્યું તો ખાતા જઈએ યાર.
હા, તો હાલો જય માતાજી. અને હું ફટાફટી રાંધી દઉં, સાહેબ જમી લે ને પછી જાય કારખાને, ને હજી ઘણું કામ છે મારે. જય માતાજી.